જય શ્રી કૃષ્ણ. રથયાત્રાના 15 દિવસ પહેલાં ભગવાન જગન્નાથ કેમ બીમાર પડી જાય છે? આપણે એવું આવતું હોય છે કે ભગવાન જગન્નાથજી રથયાત્રાના 15 દિવસ પહેલાં બીમાર પડી જાય છે, તો તેની પાછળ એક કથા સંકળાયેલી છે. તો એના વિશે આજે આપણે જોઈએ કે પુરીમાં ભગવાન જગન્નાથના એક પરમ ભક્ત રહેતા હતા અને તેમનું નામ હતું શ્રી માધવદાસજી. અને હંમેશા તેઓ પ્રભુની ભક્તિમાં લીન રહેતા હતા અને પ્રતિદિન આખો દિવસ પ્રભુનું ભજન કર્યા કરતા હતા. અને તેમને કેવું હતું કે પ્રભુ સિવાય તો તેમનું કોઈ જ નહોતું સંસારમાં. તેથી તો તેઓ એવું માનતા કે જે ભગવાન જગન્નાથ છે એ જ મારા સર્વેશ્વર છે, એવું જ તેઓ માનતા હતા. એક વખત માધવદાસજી બીમાર પડી ગયા અને એટલા બધા કમજોર પડી ગયા કે ઊભા પણ ન થઈ શકે. હવે જે એના જે પડોશીઓ હતા તેમને કહ્યું કે હવે તમે કોઈ વૈદ્યને બોલાવો. તો શું કહેતા કે નહીં, મારો વૈદ્ય તો મારો ઠાકોરજી છે, મારો નાથ છે, એ મારી રક્ષા માટે બેઠો જ છે, એટલે મારે તો કોઈની સહાયતાની જરૂર જ નથી. આવું તેઓ બધાને કહેતા હતા. હવે એક સમયે તો એવું બન્યું કે તેમની પીડા અતિશય વધી ગઈ. હવે તો ભગવાનથી એમનું દુઃખ ન જોવાણું કે અને મારી પર એટલો બધો વિશ્વાસ છે કે મારા ભગવાન જગન્નાથ સિવાય મારું કોઈ છે જ નહીં. તો હવે તો પ્રભુએ વિચાર્યું કે તેમના માટે મારે જ કંઈક કરવું પડશે. તો આવી રીતે જ્યારે પીડા વધી ગઈ ત્યારે ભગવાન જગન્નાથ મનુષ્યનું રૂપ ધારણ કર્યું અને તેમની સહાયતા માટે પહોંચી ગયા અને શું કહ્યું, મહારાજ, હું તમારી શું સેવા કરી શકું? તો એમણે શું કહ્યું કે તમે ભક્તો માટે શું નથી કર્યું? તો હવે મહારાજજી તો જવાબ આપવામાં અસમર્થ હતા. હવે માધવદાસજીનો રોગ તો એટલો વધી ગયો કે તે મળમૂત્રનો પણ ત્યાગ કરી દેતા હતા, વસ્ત્ર પણ તેમના ખરાબ થઈ જતા હતા, તેમને કંઈ જ ખબર નહોતી રહેતી. હવે આ જે બધા વસ્ત્રો હતા એમને પણ ભગવાન જગન્નાથજી પોતાના હાથેથી જ સાફ કરતા, એમના પૂરા શરીરને પણ સાફ કરતા, તેમને સ્વસ્થ રાખતા. અને કોઈ પોતાનો પરિવારનો સભ્ય જો એમની સાથે હોત તો પણ એની આટલી સેવા ન કરી હોત, એટલી સેવા ભગવાન જગન્નાથજીએ માધવદાસજીની ત્યારે કરી હતી. અને હવે તો માધવદાસજી પ્રભુની જે આટલી બધી ટહેલ હતી ભક્ત માટે, એનાથી તો એકદમ સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયા. અને હવે તેને ખ્યાલ આવી ગયો કે મારું તો કોઈ છે જ નહીં, કોણ મારી ચાકરી કરવા આવ્યું હોય? નક્કી મારો જે નાથ છે જગન્નાથ એ જ મારી ચાકરી કરવા આવ્યા હશે. અને તે ઓળખી પણ ગયા તેના ભક્તિના પ્રતાપે કે આ તો જગન્નાથજી છે. અને આંખમાંથી તો આંસુઓનો દરિયો વહેવા લાગ્યો.
તો માધવદાસજી બોલ્યા, પ્રભુ, તમારે આ બધું કરવાની શું જરૂર હતી? તમે તો ધારત તો તમારી દ્રષ્ટિથી પણ મારા રોગને દૂર કરી શક્યા હોત. ગમે તે તમારા નજરથી તમારી કોઈ પણ પ્રકારની જે ક્રિયા છે એ મારા રોગને દૂર કરી શક્યા હોત. તો જગન્નાથજી બોલ્યા, માધવ, તારી વાત સાચી છે, પરંતુ જે આપણા કર્મમાં લખ્યું હોય છે તેને તો દરેક મનુષ્યે ભોગવવું જ પડે છે. હવે જો તે આ પીડા અત્યારે ન ભોગવી હોત અને મેં તારો દર્દ જે છે તરત જ સારું કરી દીધું હોત, તો આ તારી કર્મ પીડા છે તે તારે આવતા જન્મમાં ભોગવવી પડત અને ફરી તારે જન્મ લેવો પડત. તો એના માટે તારા બધા જે કર્મો છે એના બંધન છૂટી જાય, તૂટી જાય અને તું હવે આખો ચોખ્ખો થઈ ગયો અને હું મારા ભક્તને આટલા અસહ્ય કષ્ટમાં હું કેવી રીતે જોઈ શકું? માટે તારા જે આ કર્મના બંધનને કારણે તારે જે પીડા ભોગવવાની હતી એ તે ભોગવી લીધી, એટલે હવે તારે આગલો જન્મ નહીં લેવો પડે. અને આ તારો જે હવે જે 15 દિવસનો રોગ બચ્યો છે હજી, તેને હવે હું લઈ લઉં છું. અને તું જે મારી ભક્તિ કરે છે, તારી જે શ્રદ્ધા છે, આસ્થા છે, તેની સામે તો એ કંઈ જ નથી. અને પછી ભગવાને તો શું કર્યું કે માધવદાસજીના જે 15 દિવસનું જે કષ્ટ એમને હજી સહન કરવાનું હતું તે ભગવાને તેના ઉપર લઈ લીધું અને માધવદાસજીને સ્વસ્થ કરી દીધા. તો ભગવાન જગન્નાથને રોજ 56 ભોગ ચડાવવામાં આવે છે, પરંતુ આજે 15 દિવસોમાં ભગવાનની રસોઈ બંધ કરી દેવામાં આવે છે. અને એવી ભાવના છે ભક્તની કે ભગવાન જલ્દી ઠીક થાય અને તે માટે તેમને લેપ પણ લગાડવામાં આવે છે. અને જગન્નાથ મંદિરમાં તો ભગવાનની બીમારી ચેક કરવા માટે પ્રતિદિન એક વૈદ્યને પણ બોલાવવામાં આવે છે. અને એ ભાવથી કે ભગવાન બીમાર છે એ ભાવથી ભગવાનને ફળ, ફળનો રસ, દૂધ વગેરે અર્પિત કરવામાં આવે છે. અને એમના જે કપાટ છે જગન્નાથજીના એ પણ 15 દિવસ માટે બંધ કરી દેવામાં આવે છે. કોઈ વ્યક્તિ પ્રભુના દર્શન નથી કરી શકતો. આ જ છે શ્રદ્ધા, આ જ છે આસ્થા અને આ જ છે ભક્તની ભક્તિ કે જે પ્રભુને કેટલી હદ સુધી પ્રભુને પોતાના વશ કરી શકે છે કે ભગવાન તેમની બીમારી લઈ લે, આટલી સેવા શુશ્રુષા કરે. ભગવાન ભૂખ્યા છે તો ભક્તો કઈ રીતે ખાઈ શકે? તો સમગ્ર પુરીવાસીઓ 15 દિવસ સુધી અન્નનો એક દાણો પણ મોઢામાં નાખતા નથી અને ભગવાનની જે ફળ, રસ અને દૂધનું જ સેવન કરે છે.
અને જ્યારે તેઓ સ્વસ્થ થઈ જ્યાં ત્યારે પોતાના ભક્તોને દર્શન આપવા નીકળે છે, જે આપણે જોઈએ છીએ કે અષાઢી બીજમાં પ્રભુ જ્યારે રથયાત્રામાં નીકળે છે રથમાં, ત્યારે દર્શન આપવા માટે ભક્તોને જ્યારે, તો તેમના દર્શન માટે ભક્તોનો જનસૈલાબ ઉમટી પડે છે અને ભગવાનના દર્શન કર્યા બાદ જ ભક્તો અન્ન ગ્રહણ કરે છે. આસ્થા અને ભક્તો અને ભગવાન વચ્ચેનો આ જે સ્નેહ છે એ અત્યારની જે આધુનિક દુનિયા છે, મોડર્ન યુગ ચાલી રહ્યો છે, છતાં પણ એ અતૂટ છે. જય જગન્નાથ, જય શ્રી કૃષ્ણ.